શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે 19 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 20મો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું સાંસારિક વસ્તુઓની નિસારતા, ક્ષણભંગુરતા અને દુઃખરૂપતા તથા સત્ય પુરુષોની દુર્લભતાનું પ્રતિપાદન. હરિ શ્રી રામચંદ્રજી કહે છે, હે તાત, હે મુનીશ્વર, આ સંસારનું સ્વરૂપ અત્યંત અભદ્ર, ખરાબ છે, તો પણ ઉપરથી એ સુંદર દેખાય છે. એમાં કોઈ એવો પદાર્થ મારી નજરમાં નથી આવતો જેની પ્રાપ્તિ થતાં ચિત્તને અત્યંત વિશ્રામ, પરમ સુખ મળી શકે. બાલ્ય અવસ્થા વિવિધ પ્રકારની કલ્પિત રમત ગમતોમાં જ વીતી જાય છે. યુવા અવસ્થા આવતા મનરૂપી મૃગ સ્ત્રીરૂપી ગુફાઓમાં રમણ કરતો રહીને જીર્ણ થઈ જાય છે. પછી વૃદ્ધ અવસ્થા પ્રાપ્ત થતાં જ્યારે આ શરીર જીર્ણ થઈ જાય છે ત્યારે લોકો માત્ર દુઃખ જ ભોગવે છે, તેને ક્યાંય લેશમાત્ર સુખ શાંતિ મળતી નથી. ઘડપણરૂપી હિમની વર્ષોથી જ્યારે શરીરરૂપી કમલિની નષ્ટ થઈ જાય છે ત્યારે પ્રાણરૂપી ભ્રમર તેને છોડીને દૂર, ઘણે દૂર ચાલ્યો જાય છે.
તેવી સ્થિતિમાં તે મનુષ્યના માટે આ સંસારરૂપી સરોવર સુકાઈ જાય છે. આ સંસારમાં તૃષ્ણા નામની નદી નિરંતર વહ્યા કરે છે, જેણે પોતાના પ્રબળ પ્રવાહના વેગથી અહીં સઘળા અનંત પદાર્થોને ગ્રસી લીધા છે, નષ્ટ કરી નાખ્યા છે. એ સંતોષરૂપી કિનારાના વૃક્ષના મૂળિયા ખોદવામાં બહુ ચતુર છે. સંસારરૂપી સમુદ્રમાં ચામડાથી મળેલી શરીરરૂપી નૌકા ભૂખ, તરસ વગેરે વિવિધ તરંગોથી ટકરાઈને હાલતી ડોલતી આમ તેમ ઘૂમી રહી છે. પાંચ ઇન્દ્રિયો નામના મગર એને ટક્કર મારીને ડૂબાડવા માટે તૈયાર રહે છે. આ પ્રમાણે આ નૌકા ક્રમશઃ નીચે જઈ રહી છે, ડૂબવા ચાહે છે. એમાં ધૈર્ય અને વૈરાગ્યથી સુશોભિત થનારા વિવેકી જીવ બેઠા નથી. જ્યાં તૃષ્ણારૂપી વેલોનું જ પ્રાધાન્ય છે એવા સંસારરૂપી વનોમાં વિચરનારા આ મનરૂપી વાંદરા કામરૂપી વૃક્ષોને સેંકડો શાખાઓ પર ભટકતા રહીને પોતાનું આયુષ્ય નષ્ટ કરે છે, પરંતુ કદી મનોવાંછિત ફળ મળતું નથી. હે મહર્ષે, આપત્તિઓની પ્રાપ્તિ થવા છતાં પણ દુઃખ અને મોહ જેમનામાં દૂર જ રહે છે, સ્વાસ્થ્ય અને સંપત્તિમાં પણ જેઓ અહંકાર શૂન્ય મનથી શોભે છે તથા રૂપાળી સ્ત્રીઓ જેમના અંતઃકરણમાં વિકાર ઉત્પન્ન કરતી નથી, એવા મહાત્મા પુરુષ આ સમયમાં અત્યંત દુર્લભ છે. જેઓ હાથીઓની સેનારૂપી તરંગોથી ઉછળતા યુદ્ધરૂપી સાગરને પોતાના બળ પરાક્રમથી ઓળંગી જાય છે, મારી દ્રષ્ટિમાં તે શૂરવીર નથી. હું તો તેમને જ શૂરવીર માનું છું જે મનરૂપી ઊંચી તરંગોથી પૂર્ણ આ દેહ અને ઇન્દ્રિયોરૂપી સમુદ્રને વિવેક, વૈરાગ્ય વગેરે દ્વારા ઓળંગી જાય છે.
જે કીર્તિથી જગતને, પરાક્રમથી સંપૂર્ણ દિશાઓના પ્રદેશોને, સંપત્તિથી યાચકોના ઘરોને અને સાત્વિક બળ, ક્ષમા, વિનય, ઉદારતા વગેરેથી લક્ષ્મીને પરિપૂર્ણ કરે છે તથા જેમના ધૈર્યનું બંધન કદી તૂટતું નથી તે મહાપુરુષો આ પૃથ્વી પર સુલભ નથી, પરંતુ દુર્લભ છે. કોઈ પર્વતની પથ્થરોની દુર્ગમ ગુફામાં નિવાસ કરતો હોય અથવા વ્રજના કિલ્લામાં રહેતો હોય, બધા મનુષ્યોની પાસે પ્રારબ્ધ અનુસાર પુણ્યના ફળરૂપે સંપત્તિ, અણિમા વગેરે સિદ્ધિઓને સાથે લઈ સદા ઝડપથી ચાલી આવે છે અને પાપના ફળરૂપે આફતો પણ આપમેળે ચાલી આવે છે. હે તાત, પુત્ર, સ્ત્રી અને ધન આ બધાને મનુષ્ય ભ્રમવશ પોતાની બુદ્ધિ દ્વારા રસાયણ જેવું સુખદ માની લે છે, પરંતુ મૃત્યુકાળ આવતા તે બધા કોઈ કામ આવતા નથી, બલકે અત્યંત સુંદર ભોગ પણ તે સમયે વિષપાન કરવાથી પ્રાપ્ત મૂર્છા જેવા દુઃખદ સિદ્ધ થાય છે. શરીરની બાલ્ય અને યુવા અવસ્થાના અંતમાં વૃદ્ધા અવસ્થાની દુઃખદ સ્થિતિમાં પહોંચેલો જીર્ણ શરીરનો જીવ ચિંતામગ્ન થઈને આ લોકમાં પોતાના સંચિત કરેલા ધર્મરહિત પાપપૂર્ણ ભાવોનું સ્મરણ કરીને અસહ્ય અંતર્વેદનાથી બળતો રહે છે. જીવનના પ્રારંભમાં માત્ર કામ, અર્થ અને સકામ ધર્મની પ્રાપ્તિ માટે જ જેમણે હૃદયમાં જગ્યા બનાવી રાખી છે, તે ક્રિયાઓ દ્વારા જ પોતાના દિવસો પસાર કરીને વૃદ્ધ અવસ્થામાં પહોંચેલા તે મનુષ્યનું અસ્થિર મોરપંખ જેવું ચંચળ ચિત્ત કઈ રીતે સુખ શાંતિ પ્રાપ્ત કરે? અર્થાત નિષ્કામ ધર્મ અથવા પરમાર્થ સાધના વિના સુખ શાંતિ મળવી કઠણ છે.
આ કાર્યો હમણાં કરવા છે અને પછી આ પ્રમાણે જેમના માટે ચિંતા કરવામાં આવે છે તે પ્રથમ દ્રષ્ટિએ સુંદર અને પરિણામે અનર્થરૂપ સાબિત થનારા કાર્ય સ્ત્રીઓ તથા બીજા લોકોનું મનોરંજન માત્ર કરતા રહીને વૃદ્ધાવસ્થાના અંત સુધી લોકોના ચિત્તને ઝડપથી વિવેકહીન કરતા રહે છે. જેમ વૃક્ષોમાં પાંદડા ઉત્પન્ન થઈને થોડા જ દિવસોમાં પીળા પડીને ખરી પડે છે અથવા નષ્ટ થઈ જાય છે, તે જ પ્રમાણે આત્મવિવેક રહિત મનુષ્ય આ લોકમાં જન્મ લઈને એકબીજાને મળીને થોડા જ દિવસોમાં સાથ છોડીને ચાલ્યા જાય છે. ભલા કયો સમજદાર માણસ દિવસે દૂર દૂર સુધી વ્યર્થ આમતેમ ફરતો રહીને જ્ઞાની મહાપુરુષોનો સંગ અને સત્કર્મનું અનુષ્ઠાન કર્યા વિના સાંજે ઘેર પાછો આવીને રાત્રે સુખેથી નિંદ્રા લઈ શકશે? તમામ શત્રુઓને મારી હઠાવ્યા પછી જ્યારે ચારે બાજુથી ધન સંપત્તિ પ્રાપ્ત થવા લાગે છે, તે સમયે પુરુષ જ્યાં સુધી વિષયભોગનું સેવન કરે છે ત્યાં સુધીમાં જ મૃત્યુ એકાએક આવી ચડે છે, જે કોઈ કારણે વૃદ્ધિ પામીને ક્ષણવારમાં જ નષ્ટ થઈ જતા જોવામાં આવે છે. તેવા અત્યંત તુચ્છ વિષય ભોગો દ્વારા આમ તેમ ભટકી ગયેલા લોકો આ પૃથ્વી પર પોતાની નજીક આવેલા મૃત્યુને જાણી શકતા નથી. આ કેટલા આશ્ચર્યની વાત છે! સમુદ્રની ક્ષણભંગુર લહેરો જેવા ચંચળ પ્રાણીઓ આ પૃથ્વી પર નિરંતર ક્યાંકથી ઝડપભેર આવે છે અને પાછા હંમેશા ઝડપભેર ચાલ્યા જાય છે. જેમ ચંચળ ભ્રમરૂપી નેત્રો અને લાલ કૂપળોરૂપી હોઠવાળી સ્ત્રી તથા વિષવૃક્ષ પર ચડીને ફેલાયેલા ચંચળ વિષલતાઓ જોવામાં અતિ સુંદર હોવાના કારણે પહેલાં મનને હરી લે છે, પછી સેવન કરતા પ્રાણોનો નાશ કરી નાખે છે.
તે જ પ્રમાણે ભ્રમર જેવા ચંચલ નેત્રો અને લાલ હોઠોથી સુશોભિત સુંદર સ્ત્રીઓ મનોહર હોવાના કારણે પ્રથમ તો મનુષ્યના ચિત્તને ચોરી લે છે, પછી બધી રીતે તેમના પ્રાણોનું અપહરણ કરનારી બની જાય છે. જેમ તીર્થયાત્રા અથવા દેવ ઉત્સવમાં ઘણા મનુષ્યો ભેગા થાય છે, એ જ પ્રમાણે આ લોક અને પરલોકથી વ્યર્થ જ આવેલા અને અમુક સ્થાન પર આવેલા લોકોની ભેટ થશે. આવા આપસના સંકેતયુક્ત અભિપ્રાયથી એકઠા થયેલા લોકોનું જે સ્ત્રી, પુત્ર અને મિત્ર વગેરે રૂપી અહીં મિલન થાય છે, આ બધો વ્યવહાર માયામય જ છે. આ સંસાર ઝડપથી ઘૂમનારા કુંભારના ચાકડા જેવો છે. જો કે આ વર્ષા ઋતુના પાણીના પરપોટા જેવો ક્ષણભંગુર છે, તો પણ અસાવધાન મનુષ્યોની બુદ્ધિમાં પોતાની ચિરસ્થાયિતા દીર્ઘકાળ સુધી રહેનારો તે પ્રતીત કરાવે છે. જ્યાં ભાગ્યવશ વારંવાર જન્મ લઈને આ શરીરને ધારણ કરીને છાયા, પાંદડા અને ફૂલો વગેરે દ્વારા નિરંતર પ્રાણીઓનો ઉપકાર કરનારા વૃક્ષને પણ કુહાડાથી કાપી નાખવામાં આવે છે, તે સંસારમાં મનુષ્ય જેવું અપરાધી અને અપકારી પ્રાણી હંમેશા જીવિત રહેશે એવો વિશ્વાસ કરવાનું કયું કારણ છે? વિષ્ણુ વૃક્ષ અને વિષય આસક્ત મનુષ્ય બંને ઉપરથી બહુ સુંદર લાગે છે, પરંતુ તેમની અંદર બહુ ભારે દોષ રહેલા હોય છે. એક વિષવૃક્ષ પ્રાણોની વિનાશ માટે ઊભું છે અને બીજો વિષયાસક્ત મનુષ્ય આંતરિક શાંતિનો નાશ કરવા તૈયાર રહે છે. આમના સંગમાં તાત્કાલિક મૂર્છા અથવા મૂઢતા જ પ્રાપ્ત થાય છે.
સંસારમાં એવી કઈ દ્રષ્ટિઓ છે જેમાં દોષ નથી? તે કઈ દિશાઓ છે જ્યાં દુઃખ અને દાહ નથી? તે કયા જીવ શરીર છે જે ક્ષણભંગુર નથી? અને કઈ લૌકિક ક્રિયાઓ છે જેમાં છળ કપટ નથી? વીતી ગયેલા અને આવનારા અનંત કલ્પોનું સંખ્યાન પૂરું જ્ઞાન થતું નથી. તેથી જેમ ક્ષણ અનંત છે તે પ્રમાણે કલ્પ પણ અનંત છે. ભગવાન વિષ્ણુ અને રુદ્ર વગેરેની દ્રષ્ટિમાં કલ્પ પણ ક્ષણ જ છે. તેથી બ્રહ્મલોકના નિવાસી પણ કલ્પ નામધારી એક ક્ષણ સુધી જ જીવે છે. તેથી કળાઓ વિભિન્ન અંશોથી સુશોભિત થનારા કાળ સમુદાયમાં લઘુત્વ અને દીર્ઘત્વ અર્થાત અલ્પજીવન અને દીર્ઘજીવનની બુદ્ધિ પણ દ્રષ્ટાની કલ્પનાને આધીન હોવાથી અસત્ય જ છે. બધે જ પથ્થરના પહાડ છે, એમનામાં પથ્થર સિવાય બીજી કોઈ વસ્તુ નથી. એ જ પ્રમાણે બધી જગ્યાએ માટીની જ પૃથ્વી છે, લાકડાના જ વૃક્ષ છે અને હાડમાંસના જ માનવો છે. લોકોના બનાવેલા સંકેત અનુસાર જ તેમના વિશેષ નામ વગેરે ભાવો નિયત થઈ ગયા છે. આ ભોગ્ય વર્ગમાં કોઈ પણ વસ્તુ વિકાર રહિત અથવા અપૂર્વ નથી. બધું જ વિકારરૂપી હોવાના કારણે જ અસત્ય છે. જળ, અગ્નિ, વાયુ, આકાશ અને પૃથ્વી આ પાંચ મહાભૂત જ પરસ્પર મળીને ઘટપટ વગેરે નાના પ્રકારે અવિવેકી પુરુષને પ્રતીત થાય છે. ચેતનાના સાનિધ્યથી જ તેમને પદાર્થોની પ્રતીતિ થાય છે. વિવેક દ્રષ્ટિથી અલગ અલગ વિભાગપૂર્વક આલોચના કરવાથી આ જગતમાં પાંચ ભૂતો સિવાય બીજી કોઈ વસ્તુ સિદ્ધ થતી નથી. હે બ્રહ્મન, મિથ્યા હોવા છતાં પણ આ પદાર્થ સમુદાય વિશે વ્યવહાર કુશળતાના કારણે વિદ્વાન પુરુષોના મનમાં પણ ભોગ વિષયક ચમત્કાર ચેષ્ટાને ઉત્પન્ન કરનારી જે વ્યવહારિક પ્રવૃત્તિ જોવામાં આવે છે તે કોઈ આશ્ચર્યની વાત નથી, કેમ કે ક્યારેક સપનામાં પણ મિથ્યા વિષયોને લક્ષ્ય કરીને પણ કોઈક લોકોની તે પ્રમાણે ચમત્કારપૂર્ણ પ્રવૃત્તિ થતી દેખાય છે. જેમ પશુ લીલું લીલું ઘાસ ચરવાની ઈચ્છાથી આગળ વધતા ખરેખર પર્વત પરથી પડી જાય છે, એ જ પ્રમાણે શ્રેષ્ઠ પુરુષોના સ્થાન કે ધન વૈભવરૂપી પદને જબરજસ્તી લઈ લેવાની ઈચ્છા રાખનારા પુરુષ રાગ, લોભ વગેરે દોષોથી દૂષિત થયેલા પોતાના ચિત્ત દ્વારા જ મરાઈ જઈને અવશ્ય પતનની ખાઈમાં પડી જાય છે. તો અહીંયા યોગ વશિષ્ઠ મહારામાયણનો 20મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 21મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું જગતના પદાર્થોની પરિવર્તનશીલતા અને અસ્થિરતાનું વર્ણન. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.